જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આમ જોશું.
કેમ છો બધા?
છે ને પકડ લેતો ને પકડ.
મજામાં ને? તમે મજામાં છીએ?
આમ પંખા ભાંગી ગયા.
કેમણો વયો જઈશ? પંખો ભાંગી ગયો ગાડીને એમ કે મારે છે ને કેટલા નવક વાગી ગયા અને બનાવી છાશ.
હાલો લઈ આવો. બટર ને
તો કાયમ તો ના બનાવીએ, થોડાક દી થોડાક દી વળી બનાવીએ. મલાઈ ફેરી થઈ જાય ને તે માથેથી બધી મલાઈ કાઢી વળી માખણ કરીએ.
હમણાં
મેં મલાઈવાળું દૂધનો ચા બનાવીએ ને તો એ મને ન ભાવે, એટલે પછી મલાઈ માથેથી કાઢી જ નાખું અને પછી ચા બનાવું. એટલે આછો ચા થઈ જાય ને તો વાંધો ના આવે. ઘાટો ચા વધારે થાય મલાઈવાળો તો ન મજા આવે. હાલો તો હું છાશ બનાવી લઉં, પછી ઠામણાને બધા ભેરાથી ઉટકીએ. ગાડી હવે હે ને નવે નવી રહી ને તે સર્વિસ કરેશ.
હવે હું નવી પરમ દિવસ નવી લેવાની વાત કરો.
ખખડી ગઈ. નવી લેવાની વાતો તો હવે અટાણે તો ન થાય, અટાણે વિસારાય નહીં હવે. એક તો વરસાદના વરહો જો ને કેવો તડકો પડે ને વાદળું તો જો આખું આકાશ આવ ચોખ્ખું થઈ ગયું, અધર ચડી ગયું આ ભૂમણું બધે. તો નવા વાદળા થાય ને હેઠું આવે ને તો કંઈક વાતો કરાય. તડકો છે કંઈ ઘટે નહીં હોય જ, કાયમ કરતાંય વધી ગયો. તો કાંઈ અટાણમાં હે ને વાદળા હોય થોડા થોડા અને તડકો કંઈ કંઈક આવતો હોય. આજ તો છે ને વાદળા આવતા જ નથી, તડકો જ છે રોગું. ભાઈને હક નથી. સાડા નવ વાગ્યાનો તડકો છે પણ આમ દોઢ વાગ્યાનો તડકા જેવો થયો. કે ભાઈ
શું કામ હાલતું હોય?
છાશ કરવી હતી, છાશ આવતી હતી છાશ તો થોડીક ગરમી હે ને તે ઓલી થઈ ગઈ છે, ઢીલું પડી ગયું માખણ જો દેખાય.
હે તો બરફ નાખીને શું કરે ટાઢું?
ઠંડુ થઈ જાય એટલે આપણે માખણ થઈ જાય કઠણ, માખણ કઠણ થઈ જાય ને બરફ નાખો આપણે હાથ તો અડાડીએ નહીં જાય,
હે હા હા, હાથ અડાડવામાં તમને
દાખલો પડે.
દાખલો પડે છે.
માખણ ના અડીએ, માખણ થઈ જાય અસલ ઠંડુ થાય.
અને અહીંયા બીજું કંઈક આવે.
ત્યાં શું હાલે
દવ.
ઘડીક વાર આમ રહેવા દે એટલે આગળ માખણ કઠણ થઈ જાય.
હા,
પછી પાછું ચમચીથી ભરી લઈએ આપણે, હાથ માખણ વાળા કરીએ નહીં. અને બ્લેન્ડર માથે ગરમ પાણી નાખી દે એટલે બ્લેન્ડર એ સાફ થઈ જાય. બાકી ખબર જ છે કે માખણ અડવું ના ગમે તો સારું કહેવાય તમને કાઢીને ખવડાવવું એટલું.
સારું કહેવાય. શું માખણ તો ખાવું જોઈએ લોંદા લોંદા.
તો ખાવાનું ક્યાં ના પડે, પણ એમ કે હાથેથી કાઢીને એમાંથી દઉં એટલે સારું કહેવાય ને. હું હાથ જ ના માખણ વાળો થવા દઉં.
મસ્તીનો સીજામ ચમચી ભરો તો ખબર પડે છે. તો થઈ ગયું ને કઠણ? હજી તો ઠંડુ થયું નથી. આખણ કેવું ઢીલું હતું જો. હજી તો એકાદ જ મિનિટ થઈ છે, હજી એકાદ મિનિટ જ થઈ છે તો કઠણ થઈ ગયું.
હે, મને તો માખણ બહુ ભાવે, હું આખણી લોંદો લઈ લઉં એમ થાય.
નહીં નહીં, આમ કેમેરો ફેરવી નાખવાનું લોંદો.
ટ્રેક્ટરનો ટ્રેક્ટરનો વિડિયો,
બુલબુલ બુલબુલ બેઠું જોઈ,
ટ્રેક્ટરનો વિડિયો,
બુલબુલ બેઠું જો તું.
ટ્રેક્ટરનો વિડિયો, ટ્રેક્ટરનો ટ્રેક્ટરમાં પંખો છે ને એ જોવાય. હાલ તો
એ
હું ના છું અહીંયા. મમ્મી ટ્રેક્ટર, મમ્મી ટ્રેક્ટરનો વિડિયો ઉતારવા.
એ આવ ભાઈ છે ને ટ્રેક્ટરમાં વિડીયો ઉતાર બરકે ને બતાવવાનું એને છે બધું. હું તો ત્યાં ખાલી જાઉં છું, બતાવવાનું તારે હો. ના એ હું વિડીયો ઉતારે, તારે આમ કેતો જવાનું બધું. હું અહીંથી ઉતારે ચારે જરીક. હાલો બોલો, હું હું છે એ કેતા જા ફેરખું.
પંખો
પંખો ક્યાંથી ચાલુ થાય ને બધું કયો.
અહીંયાથી.
વાળ ઉપડી જાય પંખામાં ભેરા.
હા હા,
ક્યાં બીજું શું છે પછી? એ શું છે? એ શું છે?
લાઈટ, આ લાઈટ, લાઈટ છે.
હા
પછી આ પંખો છે.
હા,
આ અહીંયાથી ચાલુ થાય. આ તીડી, આ તીડિયા, આ તીડિયા,
બંધ કર દે પંખો, બંધ કર દે એટલે અવાજ, પંખો બંધ કર દે એટલે અવાજ. હવે આ લાઇટે બંધ કરી દે, રોકી બેટરી ઉતારમાં.
પછી આ તીડિયા.
એ પછી બીજું શું છે એમાં?
બીજા ટેપનું આ આ પેટી, આ ટેપની,
ક્યાં બતાવી છે? એમાં શું સિસ્ટમ છે?
આ એનો એનો આ એનો રિમોટ મને આવડે તને.
હે, રિમોટ. હા, તને કરતા આવડે.
આ ચાલુ થઈ ગયું અને આ લાલ બટન દબાવવાનો.
હા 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 હા, એ તો થઈ.
જો સમજો, લાઈટું થાય થઈ ને.
હા, એ વહી ગયું. હાલો આંબરા ખાવા જો. કાલે આંબલી પાડી હતી ને આજે આંબરા. આંબરા છે ને મારે ફ્રીજમાં ભરીને રાખી દેવાને, પાડીને બહેણી ભરીને રાખી દે. આંબરા છે કંઈ ઘટે નહીં એવા, મોટા મોટા અસલ પાકી ગયા જો લે, એકદમ કંઈ ઘટે નહીં. ખાલી મીઠું નાખીને મૂકી દે ને આપણે ઓલો જે મુખવાસ લઈને આવા મસ્ત બની જાય.
હજી ઝાડવામાં એટલા છે ઉપર જો દેખાય, ઘણા બધા હે હજી તો.
ચાલો આપણે જવાનું છે વાઈડ કરવા. આપણે વિન્ડો તો છે પણ તોય છે ને ઢોર હેરાન બહુ કરે છે. આ સોયાબીન, આ સોયાબીનમાં હાવ રમદોડી નાખ્યો. એ વા જુવારમાં ને બધે હાવ કેડીએ કેડી કરી દીધી છે. આ તો વિંડી આપણે કમ્પ્લીટ જ છે, પણ આ ચોમાસે છે ને વરસાદના હિસાબે અહીંથી વિંડી થોડોક ખાંચો પડી ગયો હે. જે આમાં બધે હાવ મારક કરી દીધો. જઈએ અહીંયા અહીંથી થોડું થોડું ખાધું હે. અહીંથી છે ને હાવ નાકું કરી દીધું હે. અહીંયા અહીંથી એટલી વેંડી નથી, થોડીક એક એ નુકસાની છે એટલી. બાકી તો હરોહર આપણે ફરતી વાળીને વેંડો હે, એટલું બાકી રહી ગયું.
સારું કહેવાય ને, વાડીએ ઠેઠ છોકરીઓ જો ગરબા ગાવા આવ્યું. અટાણે આ જોવા નથી મળતું, પણ અમારે વાડીએ ઠેઠ આવ્યું. ગામડામાં તો ઠીક, પણ વાડીએ ઠેઠ આવ્યું. જો અટાણા માતાજી ક્યાંય જોવા નથી મળતા, માતાજી આવ્યા. જો આપણા પોપિયા છે ને એ હવે છેલ્લા છેલ્લા જબલા છે. હવે બીજા તો આપણે ભરી ઓલા ઉતારીને જવા દેતા ને થોડાક પાડી નાખ્યા, થોડાક એક રાખ્યા છે ઓલી બાજુ, પણ હવે રીએ કે પાડી નાખે નક્કી નથી હજી. પણ એમ થાય કે છેટા છે એટલે કદાચ નહીં લાગે. તો આજ જો છેલ્લા જબલા ભર્યા, પણ ભાવ નથી. જબલા મલક થાય છે, ભાવ નથી આપતા. આપણે ખેડૂતને તકલીફ જ આ થાય. આપણો માલ થાય ને તો ભાવ ના, અટાણે ભાવ નથી ને માલ છે. ચાલો જો ગાડી આવી ગઈ ભરવાની. સરસ લ્યો, ઊભી રહેજો છોકરીઓ. એક એક તો ગરબા ગાવા આવે. મારા વાડિયા બીજી વિસ્તારમાં વધારે ના પૂગ્યા કે છોકરીઓ, પણ તોય સારું કહેવાય એટલું કે જો આ છોકરીઓ આવે છે એમ. બાકી તો આ ગામડામાં અટાણે લગભગ લાગે ગામમાં તો ના આવતી હોય, અમુક અમુક ગામમાં જ આવતી હોય જ્યાં જૂની પરંપરા હોય ત્યાં. હા, તમારે ઉતરી જાય દ્યો બધી માતાજીને દક્ષિણા દ્યો બધીને. હતી આપણી કોક ભૂલી ગયું તું, થોડોક ટાઈમ રાખી.
બાપાની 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 તે
કે કેવો છે બાપા, જરાક વધારે ભાર દેવાનું ના થઈ જાય એને. આમ કરો તો ડાબલીમાં કેવી ડિઝાઇન છે? આમ ડિઝાઇન કેને ભાઈ ખબર? તોલાની તોલું છે અમારે પડતી, પેડો મોટો થઈ જાય.
અમે આપણે બે નથી આવતા હે તો આ ત્રણ
તું તું એકવાર આ તો જો, તાર પપ્પા કારીગર થયા જો.
મેં કીધું હો.
કેમ બાકી બેના પેડા?
અરે કઈ ઘટે નહીં,
અચ્છા, હવે એના દૂધમાં પડાવવાના અને પછી ડરમ ચડવા ડાઈ લઈ ને તે દૂધ લઈને બનાવવા મમ્મીને પૂછ્યા, એની એપાર બનાવ્યા હતા.
ગાય લેવી કે ભેંસ લેવી?
ડાઈ
કઈ નથી લેવાનું થતું હો બાપ દીકરો બે બંધ રહેજો.
લેવીન તો તો તું ન તું કઈ ન થતી.
નહીં
અમને ભાવે તે અમે ખાવું બે, કહી દે ને.
ડોહે પપ્પા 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 ડોહે, પપ્પા હું ડોહી ને પપ્પા કોયડા ઉપર છે
હા,
એમ કરજો.
જબ ઈડિયામ સાબિતી પૂરા હે તો શું કરે? તું દોહે ને તાર પપ્પા પોતરા ઉપાડશે ને
હા, હું ડોહી
પછી વાઢવા કોણ જાહે,
વાઢવા હું ને પપ્પા બે.
ભણવા કોણ જાહે?
ભણવાનું હવે મૂકી દેવું. હવે ચાલે ભણવા ન જવું ને પરમ દી ને હવે સાહેબને ના પાડી આવી.
ઈ વાત ખોટી હો.
મસ્તીના પેડા
સાહેબને હું ના પાડ્યો
ના ના, ઈ વાત ખોટી, ઈ તારું નહીં હાલે.
તો મને સાહેબ ને
રેવા દેજે, ઉપડતી નહીં, નકર ઓલા ઓલો થઈ જાય. જો ઢીલા હે,
જરાક જ ઢીલા છે, જયમાં નથી.
કડક થવા દ્યો, કડક
ફ્રીઝરમાં ડીશને મૂકી આવો એટલે જામી જાય.
ના તોય ખાવાની ના મજા આવે.
સરસ
આ તમારે હીરામણ ના થાય આમ,
ખા. હવે હીરામણ ખાતા હોય થાય એટલા
હીરામણ ન થાય, ખાતા શું હોય થાય.
પાડો હીન દઈએ
હા,
તઈ તો માણસ માગે ને કે હારો પાડો હી દેજે, હોતી નહીં જાય.
અરે રેવા દ્યો મારા હાટુ.
હાલ આ ભરો બધું ઠેલું ઈઢે ભરો તું પછી.
હું ફ્રીજમાં જ મૂકી આવું.
ના ફ્રીજમાં નથી મૂકવા, ખાઈ જાય ને ફ્રીજમાં નથી મૂકવા.
ના ઓલા ધડમ ધડમ
અને હું શેપ દેવાની કહેતી હતી ને આ ડાબલીને કહેતી હતી ને આ ડાબલી લઈને આવ્યા જો. હું હા તે હું એમ કહેતી બજારની ડાબલી છે એક, મેં કીધું લઈ આવ્યું.
ડિઝાઇન કરવાની હતી, ગમે દબાવવા નતા આપણે.
જો કે કોઈ બંધાણી તો નથી, પણ હવે આ કોઈક પ્રસંગમાં એ કંઈક ભૂલી ગયું હતું ને, લગભગ કેટલા બે ત્રણ વર્ષ થયા છે, કાં ખુલતી નથી, નહીં ખુલે એક હાથે.
એ પંછી બાબા
શેની આ તો ખુલે.
હમ
સરસ લાવો. હવે તો કોણ આપણે આવું વ્યસન વાળું તો કોઈ ના આવે, પણ રાખશું એક યાદી આવી હતી પેલા, હવે કોઈ ના આવું આવે.
પંછી બાબા. આ ઢાંકણું આમ નીકળી તો ઢાંકણું તો તે ઓલા પેંડામાં ડિઝાઇન.
આ પેલા ડોહિયું બહુ રાખતી બધે ડોહિયું.
બજાર ડાબલી આ હોંકતા હોય ને દેતા હોય ને એને હોય. બજારની જ હતી, મેં ઉટકીને રાખી, પણ કોઈ ધણી ના થયું ને પછી મેં રાખી લીધી. એટલે હવે કોઈને દેવા નથી થતા, કોઈ ધણી થાય તોય.
હોય તો યાદી રહે કામ આવે.
હા
છોકરાઓને વહુ આવે ને તો એને ખબર પડે કે આ ડોહીઓ ડાબલી હતી આવી.
હા, એ તો એમ માનશે ને, એ કહે કે ના હા હું કંઈક દેતી હશે ને એટલે જશે.
જાઓ.